ભુજના સુખપર ગામે બાળાઓને ઝેરી મધમાખી કરડી છે. ગામની કન્યા શાળા નંબર 2ની વિદ્યાર્થીનીઓને મધમાખીનો ડંખ માર્યો. ત્રણ બાળાઓ વધુ સારવાર માટે ભુજ ખસેડવામાં આવી છે. પાણી પીવાના સ્ટેન્ડ પાસે મધમાખીઓ કરડી હતી. શિક્ષકો અને વાલીઓ વિદ્યાર્થીઓની પ્રાથમિક સારવાર કરાવી છે. ત્યારે શાળામાં બાળકીઓ પાણીના પરબ પાસે ગઈ ત્યારે ઝેરી મધમાખી હતી, જે બાળાઓને કરડી ગઈ હતી. Story report by Karan Vaghela, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.